20 લોકો છે. ગુજરાતના પણ ત્રણેક લોકોના મૃત્યુના સમાચાર મળી રહ્યા છે.
ખૂબ જ દેશ માટે દુઃખદ આતંકી ઘટના છે, પરંતુ કેન્દ્ર સરકાર અને આદરણીય પીએમ સાહેબ પોતે પણ આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક સાઉદી અરેબિયાના દોરાથી પાછા આવી અને આ બાબતની જે મિટિંગ્સ અને આના હવે પછીના લેવાના પગલાં બાબતે અમિત શાહજી પણ પહેલાં પહોંચી ગયા હતા. અને અત્યારે ગુજરાતના ત્રણેક લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર છે અને સાથે બે લોકો ઇન્જર્ડ છે. બે લોકો ભાવનગરથી છે ને એક સુરતથી છે કે જેઓ મુંબઈ ખાતે સ્થિત હતા. એમની ડેડ બોડીને લાવવાની વ્યવસ્થા પણ કેન્દ્ર સરકારે કરી છે અને રાજ્ય સરકાર, આદરણીય ભૂપેન્દ્રભાઈ અને સરકાર સતત કાશ્મીર સાથે અને કેન્દ્ર સાથે, સરકાર સાથે સંપર્કમાં છે. અને એ લોકોને પણ, જે લોકો પ્રવાસીઓ ત્યાં છે, તો કેન્દ્ર સરકાર તરફથી પણ એ તમામ પ્રવાસીઓને પાછા લાવવાની વ્યવસ્થા અને કંઈ ભય ગભરાટ હોય તો એ દૂર કરવાની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. અને આ ઘટના જે બની છે, ભૂતકાળમાં પણ બનેલ આતંકવાદી ઘટનાઓનો કેન્દ્ર સરકારે ખૂબ જડબાતોડ જવાબ પીએમ સાહેબે આપ્યો હતો. આ ઘટનાથી પણ આ આતંકીઓએ હવે ડરવું પડે એ પરિસ્થિતિમાં એનો પણ જબરજસ્ત જવાબ આપવામાં આવશે.
સર, હિન્દી. જમ્મુ કાશ્મીર.